ગુડ, સરસ મજાનો પ્લોટ ગોતી લીધો. સાહેબ, આપણને એક યુટ્યુબરે આ માહિતી આપી હતી. સરસ, તે યુટ્યુબરને થોડી કંપની તરફથી મદદ કરી દેવી, જેથી વારંવાર આપણને આવા પ્લોટો આપતા રહીએ. સાહેબ, ખેડૂતને પણ થોડી મદદ કરવી પડશે, કારણ કે આપણી કોઈ પણ પ્રકારની દવાઓ નથી છાંટી, તોય છતાં આપણે ખેડૂત જોડે એક વીડિયો બનાવરાવવો પડશે કે આપણી કંપનીની દવા છાંટવાથી આ સરસ મજાનું જીરું થયું છે. રૂપિયાની કાંઈ ચિંતા ના કરતા, પરંતુ જે કાંઈ ખર્ચ કરવો પડે એ કરી લેજો, પરંતુ આપણને આ સરસ મજાના જીરામાં આપણી કંપનીને જસ મળવો જોઈએ. સો ટકા સાહેબ, તમે જોતા રહો, આપણું આવતા વર્ષે ઘણું બધું સેલ વધી જશે. પધારો પધારો ડીલર મિત્ર, પધારો.
સાહેબ, આ વર્ષે તમારી કંપની તરફથી એટલી બધી જાહેરાત કરજો, અમે ખેડૂતોને સમજાવ્યા, જે તે લોકલ યુટ્યુબરોને અમે સમજાવ્યા અને આખે આખી તમારી કંપનીને મોટું નામ ના મળે એવું અમે કામ કર્યું છે. તો હવે આ એજન્સી મારા નામે પાકી થવી જોઈએ હો.
સો ટકા એજન્સી પણ તમને મળશે અને ઊંચું કમિશન પણ તમને આપવામાં આવશે, પરંતુ થોડું ધ્યાન રાખવાનું કે બને ત્યાં સુધી કૃષિ અધિકારી આપણી કંપનીના કોઈ નમૂના ના લઈ લે.
સાહેબ, હું તો સો ટકા કોશિશ કરીશ કે તમારી કંપનીનો એક પણ નમૂનો અહીંથી ના લે અને કૃષિ યુનિવર્સિટીમાં નપાસ ના થાય, પરંતુ તોય છતાં કોઈ નમૂનો લે તો શું કરવું?
તમારે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. આપણી કંપનીની ઉપર સુધી પહોંચ છે. એક સમયે નમૂનો નપાસ થશે તો પણ જે તે અધિકારી આપણને કડી ચેતવણી આપીને છૂટા કરશે. આપણી ઉપર કોઈ પોલીસ ફરિયાદ કે કોર્ટ કેસ નહીં થવા દઉં, એનો મારી ઉપર વિશ્વાસ રાખજો.
બસ સાહેબ, આપની જોડે આ જ આશા હતી કે તમારી કંપની પણ કમાય અને હું પણ કમાઉં. ભલે જે તમારી ક્વોલિટી હોય ના હોય એની હારે મારે કશું લેવા દેવા નથી, પણ તમે જેટલું કમાઓ એથી વિશેષ મને પણ કમાણી થવી જોઈએ, એ જ મારી આશા અને અપેક્ષા છે. અને આ આશા અને અપેક્ષામાં જ્યાં પણ તકલીફ પડે ત્યાં આપની કંપની ઊભી રહે એવી આશા રાખું છું.
સો ટકા ચિંતા ના કરો, આપણી કંપની દરેક જગ્યાએ યોગ્ય આયોજન કરી રહી છે. જ્યાં સુધી તો બને ત્યાં સુધી આપણી કંપનીના નમૂના જ નથી લેવા દેવા માંગ દેતા, પરંતુ ક્યાંય નમૂના લેવાય અને નમૂનો ફેલ જાય તો પણ આપણી કંપનીનું એટલું ઉપર મોટું નામ છે કે આપણી કંપનીને ફક્ત ચેતવણી આપી અને છૂટી કરવામાં આવશે. આપણી પર ક્યાંય પોલીસ કેસ કે કોર્ટ કેસ નહીં થાય એનો હું વિશ્વાસ આપું છું. તો ચાલો, આવનાર સમયમાં મોટો ધંધો થાય, ભલે આ વર્ષે આ ખેડૂતોએ આપણી દવા છાંટી હતી કે નથી છાંટી, કોઈ નથી જોવાનું, પણ એની એટલી મોટી જાહેરાત કરો કે આવનાર વર્ષમાં તમારા વિસ્તારમાં તમારા થકી કરોડો રૂપિયાનો મારી કંપનીનો ધંધો થાય એ તમે જોતા રહેજો.
સો ટકા આવનાર દિવસોમાં એટલી બધી આપણે બધા જ સાથે મળીને જાહેરાત કરીશું કે ખેડૂતો સત્ય જ માની જાય, સો ટકા સાચું જ માને કે આ દવા છાંટવાથી જ આ ભાઈને દસ બાર મણિયું જીરું થયું હતું. આ એટલી બધી આપણે ખોટી અફવાઓ ફેલાવીશું કે આવનાર દિવસોમાં આવતા વર્ષે જીરું વાવનાર એક એક ખેડૂત આપણી જ કંપનીની દવા છાંટે.